નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય અને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મેળવવા માગતા હોય તો અમારી આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ મગફળીના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ જુનાગઢ આઠસો પચાસથી એક હજાર અઠ્યોતેર રૂપિયા, જસદણ સાતસો પચાસથી અગિયારસો રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ એક હજાર પચીસથી અગિયારસો પચીસ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ આઠસોથી એક હજાર દસ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ આઠસો સિત્તેરથી અગિયારસો એક, કાલાવાડ સાતસો પચીસથી એક હજાર પંચ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિસાવદર માર્કેટ યાર્ડ નવસો ચોપનથી એક હજાર છાસઠ રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ આઠસો એકથી અગિયારસો સિત્યોતેર રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ નવસોથી અગિયારસો અઠ્યાવીસ રૂપિયા. આગળ વાત કરીએ બોટાદ આઠસોથી એક હજાર પંચ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધારી નવસો એકત્રીસથી એક હજાર પચીસ રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ નવસોથી એક હજાર ત્રણ રૂપિયા. મગફળીના આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો એક હજાર પચીસ સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ખાસ કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.